નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ તેતાલીસો સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવ ચાર હજારની સપાટી આસપાસ નોંધાઈ રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવ ઘટી રહ્યા છે. આગળ કોઈ મોટી તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો વીસથી આડત્રીસો દસ રૂપિયા, હળવદ તેત્રીસોથી સાડત્રીસો સાસઠ રૂપિયા, મોરબી બત્રીસોથી છત્રીસો પચાસ રૂપિયા, પાટડી ચોત્રીસો એકાવનથી છત્રીસો રૂપિયા, બોટાદ એકત્રીસો પચીસથી સાડત્રીસો પચાસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી આડત્રીસો પચાસ રૂપિયા, ગોંડલ સત્યાવીસોથી તેતાલીસો રૂપિયા, વાંકાનેર બત્રીસોથી છત્રીસો સિત્તેર રૂપિયા, જેતપુર બે હજાર પચાસથી પાંત્રીસો પચાસ રૂપિયા, ઊંઝા બત્રીસો ચાલીસથી ચાર હજાર પચીસ રૂપિયા, થરાદ ત્રણ હજારથી આડત્રીસો અગિયાર રૂપિયા, પાટણ સત્યાવીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, હારીજ પાંત્રીસોથી આડત્રીસો છવ્વીસ રૂપિયા, થરા ચોત્રીસોથી સાડત્રીસો પચીસ રૂપિયા, નેનાવા ત્રણ હજારથી આડત્રીસો ને સાઠ રૂપિયા, વારાહી બત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, દિયોદર તેત્રીસો સિત્તેરથી પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, રાધનપુર બે હજાર નવસો નેવુંથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, રાપર તેત્રીસોથી છત્રીસો રૂપિયા, અંજાર સાડત્રીસોથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, ધ્રોલ છવ્વીસોથી તેત્રીસો ને ત્રીસ રૂપિયા, જામનગર પાંત્રીસો પચાસથી સાડત્રીસો ને પંચ્યાસી રૂપિયા, વિરમગામ ચોત્રીસો નેવુંથી પાંત્રીસો રૂપિયા, પોરબંદર બે હજાર નવસોથી છત્રીસો રૂપિયા, અમરેલી પચીસો સિત્તેરથી છત્રીસો ને સાઠ રૂપિયા, થ્રો ધ્રાંગધ્રા તેત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, બાબરા છત્રીસો સાઠથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, સમી બત્રીસોથી ચોત્રીસો ને અગિયાર રૂપિયા, ધાનેરા ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી પાંત્રીસો ને છન્નું રૂપિયા, જુનાગઢ તેત્રીસોથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, દસાડા પાટડી ચોત્રીસોથી છત્રીસો ને દસ રૂપિયા, કાલાવડ પાંત્રીસોથી છત્રીસો ને પંદર રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી છત્રીસો ને એક્યાસી રૂપિયા અને જામખંભાળિયા બત્રીસો ચાલીસથી સાડત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા.